નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું મોટિવેશન ટોક એન્ડ સ્ટોરી ચેનલમાં મિત્રો પાંચ રૂપિયાનો સિક્કો અને એક સોપારી આ જગ્યા ઉપર રાખી દો માતા લક્ષ્મી તમારી ઉપર મહેરબાન થશે તમને કરોડપતિ બનતા કોઈ નહીં રોકી શકે ગરીબી તમારા ઘરનો રસ્તો ભૂલી જશે મિત્રો માત્ર આ એક ઉપાય કરવાથી જીવનમાં ચાલી આવી રહેલી જે પણ સમસ્યા હશે તે દૂર થઈ જશે મિત્રો ઘણી વખત આપણા જીવનની અંદર એવી મુશ્કેલીઓ આવીને ઊભી રહી જતી હોય છે જેના કારણે ઘરમાં પરિવારના લોકો સાથે ઝઘડાઓ થવા લાગે છે પૈસાની તંગી આવી જતી હોય છે દુઃખ આવી પડતું હોય છે ગરીબી આવવા લાગે છે દરિદ્રતા આવવા લાગે છે તેના કારણે આર્થિક સમસ્યાઓ ઊભી થવા લાગે છે મિત્રો આપણે આપણા જીવનમાં ગમે તેટલી મહેનત કરીએ તો પણ ઘણી વખત સફળતા નથી મળતી તેની પાછળ ઘણા કારણો છુપાયેલા હોય છે ઘણી વખત તમે મહેનત કરો છો ખૂબ જ મહેનત કરો છો પૈસા પણ કમાવ છો પૈસા આવે પણ છે પરંતુ ઘણી વખત પૈસા ટકતા નથી તરત જ ખર્ચ થઈ જતા હોય છે આવું કદાચ તમારી સાથે થતું હશે અથવા તો ઘરમાં કોઈ વારંવાર બીમાર પડી જતું હોય તેની પાછળ તમારા પૈસા ખર્ચ થઈ જતા હોય તો મિત્રો આવી રીતે જો તમારા ઘરમાં બની રહ્યું હોય તો તમારે સમજી જવું જોઈએ કે તમારા ઘરમાં પણ કોઈ એવી નકારાત્મક શક્તિ છે જેના કારણે તમારા ઘરમાં પૈસા ટકતા નથી અને તેના કારણે આર્થિક સમસ્યાઓ ઊભી થવા લાગે છે ઘણી વખત આવી મુશ્કેલી આવવા પાછળ પિતૃદોષ હોઈ શકે છે અથવા શનિદોષ પણ હોઈ શકે તેને તમારે દૂર કરવા જોઈએ ત્યારે જ તમે એક સુખી જીવન જીવી શકો છો મિત્રો વાસ્તુશાસ્ત્રની અંદર કહેવામાં આવ્યું છે કે જો તમારા જીવનમાં કોઈ પણ દોષ હશે તો તમે ગમે તેટલી મહેનત કરશો તો પણ તમને સફળતા નહીં મળે મિત્રો આ સત્ય હકીકત છે ઘણા લોકો આવી વાતોમાં વિશ્વાસ નથી કરતા પરંતુ જ્યારે તેના જીવનમાં કોઈ આર્થિક સમસ્યા આવે નોકરી ધંધામાં મુશ્કેલીઓ આવે અને મહેનત કરવા છતાં પણ તેને સફળતા ન મળે ત્યારે તેને સમજાય છે કે તેનું ભાગ્ય તેને સાથ નથી આપી રહ્યું અથવા તો નસીબ નથી આપી રહ્યું પરંતુ સાચું કારણ તો તેના જીવનમાં કોઈ પણ નકારાત્મક ઉર્જા જ હોય છે પિતૃદોષ હોય છે અથવા તો કોઈ ખરાબ શક્તિ હોય છે અને તેની ઉપર હાબી થઈ ગઈ હોય છે તેના કારણે આ બનતું હોય છે મિત્રો આજના વીડિયોમાં અમે તમને આ બધી જ મુશ્કેલીઓમાંથી છુટકારો મેળવવા માટે એક આસાન ઉપાય બતાવીશું મિત્રો આ ઉપાય કેવી રીતે કરવો તે જાણવા માટે આ વિડિયોને અંત સુધી જોજો અને હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નોટિફિકેશન બેલને ઓન કરી દો જેથી આવી માહિતી તમને રેગ્યુલર મળતી રહે અને જો વિડિયો પસંદ આવે તો લાઈક કરો અને તમારા મિત્રો સાથે શેર કરવાનું તો ભૂલતા જ નહીં તે પહેલા મિત્રો અત્યારે યુટ્યુબ ઉપર એક કોન્ટ્રોવર્સી ચાલી રહી છે જે કોન્ટ્રોવર્સી વિવેક બિંદ્રા અને સંદીપ મહેશ્વરી વચ્ચે છે મિત્રો વિદ્યાનું દાન કરવું જોઈએ તમારી પાસે કોઈ વિદ્યા હોય કોઈ વિષય ઉપર તમારી સારી પકડ હોય તો જરૂરથી તમે તેને બીજા સુધી પહોંચાડી શકો છો અને તેના માટે તમે યોગ્ય મહેનતાણું પણ લઈ શકો છો પરંતુ ખોટી રીતે તેનો ઉપયોગ કરીને પૈસા પડાવી લેવા તે ખૂબ જ ખોટી વાત છે આવા કર્મો કરીને આપણે આપણી જાતને ખૂબ જ નીચી બનાવીએ છીએ તમે આ લડાઈમાં કોની સાથે છો તે અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો તો ચાલો આપણા ટોપિક ઉપર આપણે પાછા ફરીએ મિત્રો તમારા જીવનમાં તમારા ઉપર ભગવાનની કૃપા હોવી જરૂરી છે કારણ કે આજના યુગમાં આપણે ધર્મને વિરુદ્ધ એવા કાર્ય કરીએ છીએ જેના કારણે આપણા જીવનમાં વાસ્તુદોષ વધવા લાગે છે જે તમે ઉપરની કોન્ટ્રોવર્સીના ઉદાહરણ દ્વારા સમજી જ શકો છો નકારાત્મક ઊર્જા ઘર કરી જાય છે વાસ્તુદોષને દૂર કરવા માટે તમારે ઘણા બધા ઉપાયો પણ કરવા પડે છે અને મિત્રો ભગવાનની કૃપા પ્રાપ્ત કરવા માટે તમારે તમારા ઘરમાં ઉપાયો જરૂર કરવા જ જોઈએ આજે હું તમને જે ઉપાય બતાવવા જઈ રહ્યો છું તે ઉપાય એકદમ આસાન છે કોઈ પણ વ્યક્તિ તેને કરી શકે છે તે એકદમ અસરકારક છે અને આ ઉપાય વાસ્તુશાસ્ત્રમાં પણ બતાવવામાં પણ આવ્યો છે અને વાસ્તુશાસ્ત્રમાંથી જ લેવામાં આવ્યો છે અમારો ખુદનો બનાવેલો કોઈ પણ ઉપાય નથી મિત્રો હવે ઉપાય વિશે વાત કરીએ તો આ ઉપાય કરવા માટે સૌથી પહેલા તમારે સવારમાં વહેલા ઉઠવાનું છે વહેલા ઉઠીને સ્નાન કરીને પીળા રંગના અથવા તો લાલ રંગના વસ્ત્રો ધારણ કરવાના છે અને એકદમ શુદ્ધ થઈ જવાનું છે જ્યારે પણ તમે આ ઉપાય કરો ત્યારે સવારમાં કોઈ પણ વસ્તુ ખાવાની નથી સાત્વિક ભોજન આખો દિવસ તમારે કરવાનું છે થઈ શકે તો તમે કરી શકો છો અને જો તમે જ્યારે ઉપાય કરો તે દિવસે તમારે ઉપવાસ કરવો હોય તો ઉપવાસ પણ કરી શકો છો હવે મિત્રો અમે જે ઉપાય બતાવીએ છીએ તે ઉપાય તમારે કોઈ પણ વારે કરવાનો છે એટલે કે સોમવારથી લઈને રવિવાર સુધીમાં ગમે ત્યારે તમે કરી શકો છો આવું કંઈ કરવા માટે સૌથી પહેલા તમારે સ્નાન કરીને વસ્ત્રો ધારણ કરીને તમારે સૌથી પહેલા પૂજા સ્થાનમાં બેસી જવાનું છે પૂજા સ્થાનમાં બેસીને સૌથી પહેલા શ્રી હરિવિષ્ણુ ભગવાન અને માતા લક્ષ્મીને પ્રણામ કરવાના છે અને તમારા મંદિરમાં જે તમે ભગવાનને માનો છો એટલે કે તમારા જે ઇષ્ટદેવ છે તેને તમારે પ્રણામ કરવાના છે અને તેને એક ગાયના ઘીનો દીવો કરવાનો છે જો તમે તે ભગવાનને સરસોના તેલનો દીવો કરતા હો તો તમે તે પણ કરી શકો છો ત્યાર પછી શ્રી હરિવિષ્ણુ ભગવાન અને માતા લક્ષ્મીને સૌથી પહેલા હળદર કંકુ અને ચંદન મિક્સ કરીને ચાંદલો કરવાનો છે તિલક કરવાનું છે તમારી પાસે મૂર્તિ હોય તો પણ ભલે અને ફોટો હોય તો પણ ભલે તેને તમારે તિલક કરવાનો છે શ્રી હરિવિષ્ણુ ભગવાન અને માતા લક્ષ્મીની સામે એક ગાયના ઘીનો દીવો કરવાનો છે સુગંધિત ધૂપ બતી સળગાવાની છે મિત્રો ધ્યાનમાં રાખજો અગરબત્તી નથી કરવાની ધૂપ કરવાનો છે ત્યાર પછી તમારે શ્રી હરિવિષ્ણુ ભગવાન અને માતા લક્ષ્મીને ભોગ લગાવવાનો છે તમે મીઠાઈનો ભોગ ગોળનો ભોગ અથવા તો તેની જગ્યાએ તમે સાકરનો ભોગ પણ લગાવી શકો છો જ્યારે પણ તમે ભોગ લગાવો તેની અંદર તમારે તુલસીપત્ર જરૂર રાખવાનું છે કારણ કે તુલસીપત્ર નહીં રાખો તો ભગવાન ભોગને સ્વીકાર નથી કરતા એટલા માટે આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે ત્યાર પછી તમારે એક સોપારી લેવાની છે એક લાલ કલરનો દોરો લેવાનો છે અને એક પાંચ રૂપિયાનો સિક્કો લેવાનો છે આ ત્રણેય વસ્તુ લઈને તમારે એક લાલ કલરનું કપડું પાથરી દેવાનું છે અને તેની અંદર વચ્ચે રાખી દેવાના છે અને હવે તમારે હાથમાં થોડા ચોખા લેવાના અને થોડુંક કંકુ લેવાનું થોડી એક ચપટી હળદર લેવાની અને પછી તમારે આ લાલ કપડામાં પાંચ રૂપિયાનો સિક્કો સોપારી અને લાલ કલરનો દોરો રાખ્યો છે તેની માથે ચોખા અર્પણ કરવાના છે અને આશીર્વાદ લેવાના છે આવી રીતે લાલ કપડામાં આ વસ્તુ રાખીને શ્રી હરિવિષ્ણુ ભગવાનમાં ચરણમાં રાખવાની છે ભગવાનના ચરણમાં રાખીને તમારે ભગવાનને પ્રાર્થના કરવાની છે જે પણ મુશ્કેલીઓ હોય જે પણ તમારા ઘરમાં સમસ્યા હોય તે ભગવાનને કહેવાની છે નોકરી ધંધામાં વૃદ્ધિ ન થઈ રહી હોય તમારા જીવનમાં મુશ્કેલી આવી રહી હોય એટલે કે વૈવાહિક જીવન સુખમય ન હોય અથવા તો તમે લગ્ન કરવા માંગો છો પરંતુ તમને લગ્ન થવામાં અડચણરૂપ થઈ રહ્યા હોય તમારે તે બધી જ પ્રાર્થના ભગવાનની સામે કરવાની છે આવી રીતે પ્રાર્થના કર્યા પછી એક થાળી લેવાની છે તેમાં આ લાલ કલરના કપડામાં જે વસ્તુ રાખી હતી તે થાળીમાં રાખી દેવાની છે એટલે કે પહેલા થાળીમાં લાલ કપડું પાથરવાનું છે અને પછી તેની અંદર જે વસ્તુ હતી તે રાખવાની છે અને હવે તમારે એક ગાયના ઘીનો દીવો કરવાનો છે ત્યાર પછી તમારે ભગવાનની આ થાળીથી આરતી ઉતારવાની છે તમે જે આગળ દીવો કર્યો તે પણ દીવો તમે રાખી શકો છો આવી રીતે આરતી ઉતારી લીધા પછી તમારે દીવાને નીચે મૂકવાનો છે અને જે વસ્તુ હતી તે પણ નીચે મૂકવાની છે ત્યાર પછી તમારે શ્રી હરિવિષ્ણુ ભગવાન અને માતા લક્ષ્મીને ચંદન અને કંકુથી ચાંદલો કર્યો હતો તે જ ચંદન અને કંકુથી તમારે સોપારીમાં ત્રણ વખત ચાંદલા કરવાના છે ધ્યાન રાખજો સોપારીમાં ત્રણ વખત ચાંદલા કરવાના છે અને પછી એની ઉપર અક્ષત મુકવાના છે ત્યાર પછી પાંચ રૂપિયાના સિક્કામાં ત્રણ વખત ચાંદલા કરવાના છે અને અક્ષત મુકવાના છે ત્યાર પછી લાલ કલરનો દોરો છે તેમાં ત્રણ વખત ચાંદલા કરવાના છે અને અક્ષત મૂકવાના છે આવી રીતે ત્રણ વખત વસ્તુને કરવાની છે હવે તમારે સોપારી હાથમાં લેવાની છે સોપારીના નીચલા ભાગમાં પાંચ રૂપિયાનો સિક્કો મૂકી દેવાનો છે એટલે કે પાંચ રૂપિયાના સિક્કા ઉપર તમારે સોપારી મૂકી દેવાની છે આવી રીતે લાલ કલરનો દોરો છે તે દોરાથી તમારે પાંચ રૂપિયાના સિક્કાને અને સોપારીને દોરો વીંટી દેવાનો છે બાંધી દેવાનો છે એવી રીતે બાંધવો જેથી એકબીજા જોડાયેલા રહે એટલે કે સોપારી અને પાંચ રૂપિયાનો સિક્કો એકબીજાને જોડાયેલો રહે આવી રીતે બંધાઈ ગયા પછી લાલ કલરનું જે કપડું હતું તેની તમારે પોટલી બનાવી દેવાની છે એટલે કે પાંચ રૂપિયાનો સિક્કો અને સોપારી તે લાલ કલરના કપડામાં રાખી દેવાની છે અને લાલ કલરના કપડાની પોટલી બનાવી લેવાની છે હવે મિત્રો આ પોટલી તમારે લઈને તમારી તિજોરીમાં મૂકી દેવાની છે તમે જ્યાં પૈસા રાખો છો ત્યાં મૂકવાની છે મિત્રો આ પોટલીને તમારે બહાર કાઢવાની નથી એમ જ રાખવાની છે હવે મિત્રો અમાસનો દિવસ આવે ત્યારે તમારે આ પોટલીને બહાર કાઢવાની છે અને ઉપર જે પ્રમાણે બતાવ્યું તેવી રીતે તમારે ફરીથી પૂજા કરવાની છે આ વખતે પૂજા તમારે અલગ કરવાની રહેશે આ વખતે અમાસના દિવસે જ્યારે પણ તમે પૂજા કરો ત્યારે જે સોપારી છે તે અમાસના દિવસે બદલી દેવાની છે પાંચ રૂપિયાનો સિક્કો એમ જ રહેવા દેવાનો છે લાલ કલરનો દોરો એમ જ રહેવા દેવાનો છે માત્ર સોપારીને બદલી દેવાની છે નવી સોપારી લઈ લેવાની છે તેમાં તમારે ત્રણ વખત ચાંદલો કરીને ચોખા અર્પણ કરીને ફરીથી તમારે દોરો વીતી દેવાનો છે આવી રીતે તમારે ત્રણ અમાસ સુધી કરવાનું રહેશે મિત્રો આવી રીતે ત્રણ અમાસ કરશો તો તમારા ઘરમાંથી જે પણ નકારાત્મક ઊર્જા હશે જે પણ મુશ્કેલીઓ તમારા ઘરમાં આવશે તે સો ટકા દૂર થઈ જશે મિત્રો આવી રીતે આ ઉપાય જરૂર કરવો જોઈએ અને માતા લક્ષ્મીની સાથે શ્રી હરિવિષ્ણુ ભગવાનની કૃપા પ્રાપ્ત થશે મિત્રો જ્યારે પણ આ ઉપાય કરો ત્યારે ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો જાપ કરવાનું ભૂલશો નહીં અને જો તમારીથી થઈ શકે તો આજના દિવસે ભજન કીર્તન કરવા જોઈએ એટલે કે જ્યારે તમે ઉપાય કરો ત્યારે ભજન કીર્તન કરવા જોઈએ વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ કરવા જોઈએ વિષ્ણુ ચાલીસાનો પાઠ કરવો જોઈએ ગાયત્રી મંત્ર બોલવા જોઈએ અને સૂર્ય ભગવાનને તે ગાયડમાં જળ ચઢાવવું જોઈએ અને એક ગાયના ઘીનો દીવો કરવો જોઈએ આવી રીતે કરવાથી પણ પિતૃદોષ દૂર થાય છે શનિદોષ દૂર થાય છે અને શનિ ભગવાનની કૃપા પ્રાપ્ત થાય છે શ્રી હરિવિષ્ણુ ભગવાનની કૃપા પ્રાપ્ત થાય છે સૂર્ય ભગવાનની કૃપા પ્રાપ્ત થાય છે અને પિતૃદોષમાંથી હંમેશા માટે મુક્તિ મળી જાય છે તો મિત્રો આ માહિતી તમને કેવી લાગી અમને જરૂરથી જણાવજો અને કોમેન્ટ બોક્સમાં જયમાં લક્ષ્મી લખવાનું ન ભૂલતા વીડિયોને અંત સુધી જોવા બદલ તમારો આભાર